બનાસકાંઠાના લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડામાં રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા કાર્યક્રમ આદર્શ વિદ્યાલય યોજવામાં આવ્યો. તમાકુ નિયંત્રણ સેલ બનાસકાંઠા પ્રોગ્રામ શ્રી અનિલભાઈ રાવલ સાહેબ, આરોગ્ય સુપરવાઇઝર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મટુ, શ્રી જીતુભાઈ પરમાર સાહેબ, સીએચઓ કોટડા, વૈશાલીબેન પંચાલ કોટડા, એફએચડબલ્યુ કોટડા, ચંપાબેન ચૌધરી, આરોગ્ય વિભાગ કોટડા, શ્રી કમલેશભાઈ ચૌધરી તથા શાળા સ્ટાફ, વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. કુલ 12 જેટલા વિદ્યાર્થીઓ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો. શ્રી અનિલભાઈ રાવલ સાહેબે બાળકોને તમાકુથી થતા રોગ અને તેનાથી થતા નુકસાન અને આપણું આરોગ્ય કેવી રીતે સાચવવું તે અંગે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું. વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ત્રણ નંબર પ્રાપ્ત કરનાર બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી લક્ષ્મણભાઈ કે પટેલે કર્યું. શાળાના તમામ સ્ટાફનો સાહસ સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ, બનાસકાંઠા.